કરો, શેર કરો. હવે બધાની પહેલા ઉતરી ગયા.
મંદિર છે હનુમાનજી મહારાજનું. જો ડુંગરા ઉપરથી આવું દેખાય છે. મહુવા જેસર રોડ, મારૂતિ ધામ માવા ડુંગર એક કિલોમીટર અહીંથી, ને જેસર અહીંથી વીસ કિલોમીટર અને મહુવા અહીંથી સત્યાવીસ કિલોમીટર થાય. તો હવે માછલા તો મમરા લઈ લીધા છે. તો
ફાઇનલી મિત્રો, આપણે માવા ડુંગર પહોંચી ગયા. તો આપ જોઈ રહ્યા છો શ્રી મારૂતિ ધામ ને આવી રીતે ગેટ છે. તો હવે આપણે જવાનું છે દર્શન કરવા, તો ચાલો જઈએ.
મારૂતિ ધામ માવા ડુંગર. તો મિત્રો, આપણે આ છે મંદિર મારૂતિ ધામ માવા ડુંગર. આ છે મિત્રો હવનકુંડ. જો આવી રીતનો કંઈક હવનકુંડ છે. ને આ છે નાની અમથી ગૌશાળા, જોઈ રહ્યા છો.
તો મિત્રો આવી રીતે છે.
મોટો મોટો છે.
કેમ છો ટકા હાફી જો?
તમે નિહાળ નહીં છે?
નિહારિયા લાગે હું.
લે.
તું હું તો નિહાળ્યો છો ને? રવિવાર છે ને, બધા રજાવાળા.
હા, મારા દાદરા ના ચડો, વાંઈ ચડો.
થોરાડો છે ને.
તો ભાઈ છે થોડાક એવા દાદરા, સવાર ચડી જાય છે ફૂલ, ડાયરેક્ટ છે સીધે સીધા દાદરા. હવે થોડુંક રહ્યું.
કેવું?
આ છે મિત્રો ડુંગર ઉપરથી દેખાતું સીન, આવી રીતે ડુંગર ઉપરથી નજારો છે. અને આ જે છે એ મંદિર છે હનુમાનજી મહારાજનું. જો ડુંગરા ઉપરથી આવું દેખાય છે.
અરે વાહ.
તો ડુંગરો ચડી રહ્યા બધા આપી ગયા છે. હવે અહીંયા પાણી પીવાનું ચાલુ કર્યું છે. હા ભાઈ, કેટલું પી જાય કઈ નક્કી નથી હવે. હા, ચડી ગયો છે ફૂલ. બસ એક જ ગ્લાસ, એક પૈ નાખ, એક પૈ નાખ. હજી આપણે ગુફા ગોતવા જવાનું છે.
તમે કહેતા હોય તો આપણે કઈ લેવું.
હા જો, હા એમ હજી એક પૈ નાખો. ઓ ભાઈ મળી ગયો ભાઈ, ગુફા મળી ગઈ. આય બાપ.
મંદિરમાં ફોટો ચંપલ કાઢો હવે, ચંપલ કાઢો હવે.
તો આ છે મિત્રો ગુફા
તમારું પાંચમાં હોય દાન રાખજો. તમે પણ આમ ગોતો હતા બધાને.
ને ગુફાની અંદર છે પરમ પૂજ્ય શ્રી ચેતનગીરી બાપુ. જો ફોટો છે. આવી રીતની છે નાની એવી ગુફા.
અહીંથી ઉતરે.
તો ગુફા તો મળી ગઈ, પણ પાણકો હારી પેટનો ફૂટી ગયો એમ કહે છે.
હા ભાઈ, પાણકો હારી બેઠો ઘૂસી ગયો.
તો બહ બારથી નીચે ઉતરવાનું છે, કેમ થાય?
હાલ ઉતરી જાય એમ.
હાલો તો કરો ચાલુ. તો ભાઈ ભૂતડા દાદાના દર્શન કરી હવે નીચે ઉતરીએ છીએ. અને જોવો અહીંથી નજારો.
મારો વીડિયો ઉતારો છે નહીં કરે.
ઉતરવામાં જ બહુ ને ભીડ પડતી. આજ પણ ઘણી પબ્લિક છે રવિવારે. અને આ જે સ્થળ છે એ મહુવાથી સત્યાવીસ કિલોમીટર છે, આપણે જેસર મહુવા રોડ, અને કુટવડાથી ત્રણથી ચાર કિલોમીટર થતું છે. જે મારૂતિ ધામ અને માવા ડુંગર એટલે કે માલણ ડેમ. આજે તમને દેખાય એ માલણ ડેમ છે. જે આપણે આગળ જાશું, જે મેન ગેટ છે ને, બાવન બારણાનો ગેટ ત્યાં.
બધાની પહેલા આપણે ઉતરી ગયા છે, તો લાઈક કરી દેજો,
તો જો આ એમ ટકા.
લાઈક કરજો.
તો હવે અહીંયા આવડા તર્યા થઈ ગયા છે. જો આમ મોત છે ઓ ભાઈ.
હાલો, મને કોક મારે પીવું. હાલો,
તો ભાઈ ઓલા કોકને પાવ. હાલો ભાઈ, એને ધમો, મોઢું રાખો, મોઢું આખું ડાયરેક્ટ. એટલે એટલું ન હોય પીવો.
મને આમ
જો આવડશે આવડશે જો. હવે આમ જો આમ શીખવાડ. હલો ભાઈ, ધમો, ધીમે ધીમે રાખો ભાઈ.
ધીમે ધીમે આવો.
હા ભાઈ, પીવા જો, પીવા જો, બચા રાખે, પીવા જો.
માથે ચડી જાઓ, માથે ચડી જાઓ, અહીંયા અહીંયા ચડી જાઓ. બે પગ રાખીને.
અરે ભાઈ, નાખું છે.
નાખો નાખો. એટલે આમ બીવો હું કામ અંદર નાખો. એટલે ભાઈ
નાખ નાખ.
લા ધક્કો ન લાગી.
આગળ આગળ આગળ.
નકર તને બોલાળી રહે.
હું અડધો બરો પડી ગયો છે.